કે તું ઊભી ન રેજે એક ઘડીએ, તું ધાબરી લઈ દોડજે, રવરાય લાજુ રાખવા તું વખત વેલી આવજે. અમુક વખતે નક્કી કર્યું હોય કે જ્યાં આંગણા કદી જોવા નહોતા, કદાચ આ ખોરિયામાંથી પ્રાણ નીકળી જાય તોય તારા ફરિયામાં પગ ન દઉં. કે જે આંગણા કદી જોવા નહોતા ત્યાં જાંચવા જવું પડ્યું, અને જે કરમ નહોતું પૂર્વજોનું યાચરવું પડ્યું. હા, અવિકાળ અને અવિચરમાંથી આવીને તું ઉગારજે, રવરાય લાજુ રાખવા તું વખત વેલી આવજે. એટલે દાદે કીધું કે પગલા એવા કોણ મૂકતું આવે, પગલા એવા કોણ મૂકતું આવે કે આખું ગગન એની પાછળ પાછળ ઝૂકતું આવે, ને સૂર એવા કોણ છેડી ગયું આ રસ્તે, સૂર એવા કોણ છેડી ગયું આ રસ્તે કે હરણ હજી પાછળ પાછળ પૂછતું આવે, અને મારું આ ગારા અને માટી જૂનું મકાન. આ દેહ છે, આ કાયા છે, એ ગારાની છે. એટલે એને કીધું કે મારું આ ગારા અને માટી જૂનું મકાન, તમે એને હાંધો હાંધો અને એ તૂટતું આવે, પગલા એવા કોણ મૂકતું આવે. અમુક માણસ, અમુક માઢુડા એવા થઈ ગયા સાહેબ કે જેને જિંદગીને નમીન નથી દીધું, જિંદગીને સામે હાલીને કહી દીધું કે હરગીઝ ગલત નિગાહ સે દેખા ન કર મુજે. રાજુભાઈ, અંગ્રેજ એક સાહિત્યકારને કોઈએ પૂછ્યું હતું કે what is the definition of literature, લોક સાહિત્યની વ્યાખ્યા હું? અમુક વખતે એ સવાલ થાય કે હું જે બોલું છું એને લોક સાહિત્ય કહેવાય કે નહીં, પણ એનું પ્રમાણ આપું. એને કોઈએ પૂછ્યું કે what is the definition of literature, તો એ ઓલા માણસે બહુ સારો જવાબ દીધો કે you feel relax during listening. તમે જ્યાં સાંભળતા હોય ત્યાં સુધી ટાઢક થાય ને બસ, it's call લોક સાહિત્ય. લોક સાહિત્યની બીજી કાંઈ વ્યાખ્યા નથી. મારા ને તમારા જીવતરની વાતો, મારા ને તમારા ગજવામાંથી નીકળેલી વાતો. એવા માણસો કે જેને કોઈની ભલામણ વગર જીવી ગયા. મણિભાઈ કપૂરિયાની એક બહુ મજાની એક નાનો એવો સંદર્ભ ટાંકી અને એક નાનકડી વાત કરવી છે કે ગામને પાદર રાત દી ઊભો, હું જીવતો જાપો. આ ચોક છે, અમુક ગેટ હોય, અમુક રસ્તા હોય, અમુક માર્ગ હોય, અમુક કમાડ હોય. એ કવિ ત્યાં જઈ અને પાછો વળતો તો ત્યાં આખા ખંડેરમાં એને કઈ દેખાણું નહીં. એને દુઃખ થયું કે આવડી મોટી ઇમારત હતી અને આમાંથી મને કઈ મળ્યું નહીં, જૂનું ખખડી ગયેલો ખંડેર.
મારી લખેલી એક લાઈન હતી, ઘેઘૂર હતા તેથી અમે ઘેરાયેલ રહેતા હતા. માણસનો સમય સારો હોય, માણસનો વખત સારો હોય, તઈ એકલો ન હોય, તઈ એની આસપાસ બહુ બધા લોકો હોય કે ઘેઘૂર હતા તેથી અમે ઘેરાયેલ રહેતા હતા. આ તો તરજુમાં લઈને તૂટ્યા એટલે હવે કોઈ ટાંકવાય નથી આવતું. જઈ માણસ તૂટી જાય, જઈ માણસ એકલો થઈ જાય, ત્યાં જગતના ચોકમાં એક પણ દવા એવી નથી હોતી કે એને કામ આવે. એટલે કવિને એમ થયું કે હવે આ ખંડેર છે, આમાંથી કાંઈ મળશે નહીં મને. પણ એ દરવાજામાંથી બહાર નીકળતો હતો તો ઝાપા આગળ કવિનો પગ ભટકાણો અને ઝાપાએ કવિને કવિતા કીધી કે સાંભળ કવિ, હું હાવ ખાલી નથી. જેના ભીતર કાંઈક પડ્યું છે કે જેની હરવાણી સાચી હોય દુકારમાં ડૂકે નહીં, પણ પાપી હોય જેના પેટ એની ભેખડ ન દૂજે ભૂદરા. અને વાતુનું તો એવું છે કે વાતડિયું વગતાળિયું એ વધીને વડ થયું, પછી ચંગે માળું એને પૂછ્યું, મંજા દલજી દલમાં રહ્યું. અને વાતડિયું વગતાળિયું એ ઝીણી ઝીણી જુજવ્યું, હજી હકડી તળના પૂગ્યું ત્યાં દૂજી ઉપડ્યું. હજી એક વાત પૂરી ના થાય ત્યાં બીજી વાત નીકળી જાય, એક કવિતા પૂરી ન થાય ત્યાં બીજી નીકળી જાય, એક શેર પૂરો ના થાય ત્યાં બીજો નીકળી જાય. એટલે એ જાપો છે એ કવિને કહેવા માંડ્યો કે ગામને પાદર રાત દી ઊભો હું જીવતો જાપો, ઊભા ઊભા મેં કંઈક દીઠા પૂર્ણ ને પાપો, અને સુરવીરોના સબ મેં દીઠા કરે મોતને મીઠા. એક એવા સુરવીરો કે જે મોતને સામે આલી અને ભેટી ગયા, કે હરિયલ ઘરે ન હોય જેના ફરિયામાં કુંજરડા ફરે, પછી એને વયની વાટું ન હોય કેહર બચા અને કાગડા. કે એવા માણસ કે જે મોતને હળી કાઢી અને ભેટી ગયા, કે સુરવીરોના સબ મેં દીઠા કરે મોતને મીઠા, પારકા કાજે પ્રાણ દેનારને કોક અંજળી આપો, ગામને પાદર રાત દી ઊભો હું જાપો. એ કેવા સુરવીરો, કેવા માણા. ગોંડલનું મેરવદર ગામ, એમાં ઝીણિયો જમાદાર કોળી સમાજનો એ માણા. અદમાં અદ નાનામાં નાના માણસોની વાત, વાતું નહીં, બહુ મોટી આખા ઇતિહાસ જેના ઉપર ઊભા છે, ઇતિહાસની ધરોહર જેના ઉપર ઊભી છે, એની વાતો કરી તો બહુ વાર લાગે, પણ સંવાદો અમુક માણસોએ બહુ એવા માણસો કે જેની જગતે નોંધ નથી લીધી, એવો એક માણસ એટલે ઝીણિયો જમાદાર ગોંડલ તાબામાં નોકરી કરે. ગોંડલનું જે ખરું છે એનું રખોપું કરે. અને એ વખતમાં એ સમયમાં એ ખરાને લૂંટવા હાટું માણસ આવ્યા, એમાં બાકાજીક થઈ અને ઝીણિયાને કહી દીધું કે તું અહીંથી વયો જા, નકર અમે ઠેર મારી દેવું તને. એ જોટારી બંદૂકો હાથમાં છે, 15-17 જુવાની આવ્યા.
તો એક વફાદાર માણસે કીધું હતું કે આ ખોરિયામાં પ્રાણ છે ત્યાં સુધી તને ગોંડલમાંથી બહાર નહીં નીકળવા દઉં. અને પાછળથી કોઈએ દગો કર્યો અને ઝીણિયાને અહીંયા મારી નાખ્યો. હસતો ખેલતો પરિવારના આંગણે બીજે દી રોક અકડ થઈ કલ્પાંત ઉપડી ગયા. કારણ કે જેની ભાંગે જોડ એને માયામાં મીઠપ નહીં. પછી કાગાએ વાતું કરોડ મારા પંડને હકનો પાલવે. ત્રણ ચાર છોકરા હતા. એ બાઈ છે એ વૃદ્ધ અવસ્થા ઉંમરે પૂગેલી અને થાકી ગયેલી બાઈ. ટકનું કરી અને ટકનું ખાઈને ગુજરાન હલાવવા વાળા એ માણસો ખાવાના ફાફા પડવા માંડ્યા. એટલે કોકે કીધું કે તારા પતિએ ગોંડલ હાટું થઈ અને એને આખું આખું દઈ દીધું, એના પ્રાણ આપી દીધા, એનું જીવન આપી દીધું, તું જાને ગોંડલ પાસે કંઈક માગને. એટલે ઓલી બાઈને ઘડીક થડકાટ થાય, કારણ કે તમે કોક દી કોઈ આગળ હાથ લાંબો ન કર્યો હોય ને તો દુનિયામાં સૌથી અઘરામાં અઘરી વસ્તુ છે કે તમારે કોઈ આગળ હાથ લાંબો કરવો પડે. જે આંગણા કદી જોવા નહોતા ત્યાં જાંચવા જવું પડ્યું. એના ભીતર ખુમારી એટલી, કદાચ આ ખોરિયામાંથી પ્રાણ નીકળી જાય, કદાચ મરવું પડે તો ભલે મરી જાવ, પણ મારો હાથ કોઈ દી કોઈ આગળ લાંબો ન થાય. એ બાઈ આજ ગોંડલમાં માગવા જાતી હતી. એ ભગત, એ ભગત, ઘડીક રેવા દે, રેવા દે. એટલે ગોંડલના ગેટે જઈ અને કાકલું દીવું કરે કે મારે ગોંડલ નરેશને મળવું છે, ગોંડલના રાજા છે એને મળવું છે. પણ આછા પહેરે લુગડા અને વાતો કરે અજબ, એ રાજાના મન રીઝવવા ગોલા કરે ગજબ. કારણ કે અમુક નબળા માણસ આગળ તમે માન દઈ દ્યો ને તો એ માનને જીરવી ન હકે. મારો લખેલો બે લાઈન હતી કે ખહુરિયાઓથી ખમાય નહીં માન જગતના મોંઘા, પણ રૂઆબ હોય જેના હૃદયે એનો કોઈ દી રંગ ન બદલે રવિયા. તમે એને ગમે ત્યાં પુગાડી દો એ માણસનો કલર ન બદલે, જેના ભીતરમાં ઓરિજિનલનો લોગો હોય. ભેળસેળના તો બહુ કલર બદલી જાય ભાઈ, દોરંગા હોય. એટલે બહુ કાકલું દિયું પછી એ બાઈને જવા નથી દેતા. અને તઈએ એ દ્વારપાળોમાંથી ચોકી કરવા વાળા માણસથી એમાંથી કોઈએ પૂછ્યું કે તારો ધણી કાંઈ મૂકીને નથી ગયો? કે મૂકીને હું જાય, અમે ટકનું કરી અને ટકનું ખાતા હતા, અમે રડતા હતા, અમે જીવતા હતા. કે તારા છોકરા આટલા નાના છે, એને એટલી અક્કલ નહીં હોય કે આના હાટું કંઈક મૂડી રખાય? કે ના ભાઈ, નથી રાખી. અને તઈ ઓલા માણસે કીધું કે તે ધણી ધારવામાં ભૂલ કરી બેન, તારે ધણી ધારતી વખતે ધ્યાન રાખવું હતું.
અને તઈ બાઈની આંખમાંથી ટગર ટગર આહુડા વયા જતા હતા. અને બાઈએ આ દેશની એક સ્ત્રીએ જવાબ આપ્યો તો, સાચું ભાઈ, ધણી ધારવામાં ભૂલ થઈ, મારી નહીં, મારા ધણીએ ખોટો ધણી ધારી લીધો એટલે મારે આજે અહીંયા આવવું પડ્યું. કારણ કે જે આંગણા કદી જોવા નહોતા તારા રાજાના લીધે અહીંયા આવવું પડ્યું મારે. એના પંડમાં કયો વજૂદ છે? એટલે કૃષ્ણએ કીધું છે કે રાજામાં મારો અંશ છે. આ વાત રાજા આગળ પહોંચે પછી એને રડવા હાટું, એને જીવવા હાટું ટેકો આપી દઈએ. એ બાઈએ પછી એનું આખું કાઢી નાખ્યું આખા ગોંડલમાં વફાદારીથી જીવી જીવીને કે મારા નામદાર જેવો કોઈ બીજો રાજા ન થાય. સામાન્યમાં સામાન્ય આ માણસો 5-25 લાખ કે 17 લાખ રૂપિયા જે દઈ દઈએ એના નામની તકતીઓ આપણે લગાડીએ છીએ, કદાચ આપણે એના સન્માનોય કરીએ છીએ. પણ આવા પ્રોગ્રામ કે આવા કાર્યક્રમ થતા હોય અહીંયા કાગળિયા વીણવાવાળાની કોઈ નોંધ નહીં લેતું હોય. સૌથી મોટો કામદાર તો એ છે. આપણે કચરો કરવા વાળા છે, એ કચરાને સાફ કરવા વાળો છે, એ આપણાથી એક ડગલું આગળ જીવવા વાળો છે. એવા માણા, આ વાત તમે સાંભળેલી છે, મેં કઈ રીતે.